જય માતાજી. આજે આપણે સાંભળીશું જગત જનની આઈ શ્રી ખોડિયાર માના ચમત્કારિક કવચનો પાઠ. આ કવચનો પાઠ દરરોજ કરવાથી મા બાળકોની રક્ષા કરે છે અને આ કવચનો પાઠ કરવાથી મનુષ્યને દરેક કાર્યમાં સફળતા મળે છે અને શત્રુઓથી રક્ષણ મળે છે. આ ખોડિયાર કવચનો પાઠ ખાસ તો રવિવારે, મંગળવારે અને ગુરુવારે કરવામાં આવે છે. કોઈ પણ મનુષ્ય આ આઈ શ્રી ખોડિયાર કવચનો પાઠ પૂરી શ્રદ્ધા અને ભક્તિથી કરે છે તો આઈ શ્રી ખોડિયાર માં ખમકારી તેની સર્વે મનોકામનાઓને પૂર્ણ કરે છે અને તેના દરેક કાર્યમાં તેને સફળતા મળે છે અને શત્રુઓથી માં તેનું સદાય રક્ષણ કરે છે. એવી મામડિયાની દેવી દયાળી ખમકારી પ્રગટ પરચા પૂરનારી આઈ શ્રી ખોડિયાર કવચનો પાઠ આજે આપણે સાંભળીશું. બોલો આઈ શ્રી ખોડિયાર માતની જય. ખોડિયાર કવચ. ઓમ નમો માત ભવાની, ખોડલ તું ખમકારી, જગમાં તારું છે અમર નામ, મા તું પ્રગટ પરચાધારી. શત્રુથી માં રક્ષણ કરો, મનના મનોરથ સિદ્ધ કરો, નવગ્રહને ત્રણ તાપના સઘળા માં તમે દુઃખ હરો. મામડિયાની દેવી દયાળી, રાજપરામાં તું પ્રગટી, સાત બહેનોની સંગે રહેતી, નવખંડમાં તું નામ કમાણી, હાથે ત્રિશુલ મગરે સવારી, માટેલ ધરે તું વસનારી, તારી સેવા ભક્તિ કરે, વાંજિયા મેળા તું ભાંગનારી, કાળ સામે કરે હુંકારો, કાળ પણ રહે તુજથી આઘો, મેઘ સામો માંડે નજરું, પડતો એ તો થઈને ખાંગો, કવચ તારું કંઠે ધરું, અમી નજરું બસ તારી માંગુ, સર્વે જગતની ઉપાધિ ટાળતી, માળી તારું શરણ માગું, કરજો કલ્યાણ સેવકનું જોગ માયા, એવી ખોડલ દેવી દયાળી, તારા નામની ધૂણી ધખાવું, મેર કરો મહાદેવી. તો બોલીએ આઈ શ્રી ખોડિયાર માતની જય.